AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના રથવાડા ધંધુકાથી ખોડિયાર યુવક મંડળ સંઘ દ્વારા બાવન ગજની ધજા સાથે ભાવનગર જિલ્લાના રાજપરા સુધી ભવ્ય રથયાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે યુવક મંડળના સદસ્યો, ગ્રામજનો તથા ભક્તજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. માર્ગમાં વિવિધ ગામોમાં ધજાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. અનેક સ્થળોએ પુષ્પવર્ષા, આરતી તથા જયઘોષ સાથે ભક્તોએ ધજાનું દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બાવન ગજની આ ધજાએ સમગ્ર યાત્રા માર્ગને ભક્તિમય બનાવી દીધો હતો. માતાજીના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
મારું નામ વૈશ્રામભાઈ કાનજીભાઈ ઠાકોર, ન્યૂ ચામુંડા કિરાણા સ્ટોર, ધંધુકા. અમે ધંધુકા નવાપુરા અંબાજીમાના મંદિરથી ખોડિયાર મંદિર અડતાલીસ વર્ષથી જવી છીએ અને ઠેઠ સુધી લોકો અમને સાથ સહકાર આપે છે. અને ધંધુકા નાનું નાની માર્કેટ તરફથી અમને નવા ગામના ઢારે ઉતારો મળે છે. ઠેઠ સુધી અમારી જમવાની સુવિધાઓ ગામ લોકો પૂરી કરે છે.
અમારો સંઘ ધંધુકાથી ખોડિયાર પગપાળા મંડળ અંબાજી મંદિર નવાપરામાંથી નીકળે છે. આજે અડતાલીસમું વર્ષ છે. ધંધુકાથી ખોડિયાર જવી છે અને ગામે ગામ રસ્તામાં સામૈયા થાય છે અને એમાં વલભીપુરનું સામૈયું જોવા જેવું, ગામે ગામ અમારા સામૈયા કરે છે. બાવન ગજની ધજા લઈને જવી છે અને ખોડિયાર મંદિર પહેલા નોરતે ધજા ચડે છે. રસ્તામાં અમને સેવાભાવી ભક્તો બહુ સેવા આપે છે. જ્યાં ત્યાં અમારે કોઈ તકલીફ પડતી નથી. ખોડિયાર મંદિર જતા અમારી જ્યારે કોઈને બાધા હોય એ બધા પૂરી થાય છે. ખોડિયાર મંદિર ચાલવા વાળાને જે બાધા હોય અમારી જોડે પૂરી થાય છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.